liliya તાલુકાના પંચાયતના બંને સદસ્યોના રાજીનામા પરત ખેંચાયા. liliya તાલુકાના પંચાયતના ભાજપ બે સદસ્યોએ રાજીનામા આપ્યા હતા. રાજકીય ડ્રામાના અંતે તાલુકા પંચાયતના બંને સદસ્યોએ રાજીનામા પરત ખેંચ્યા હતા. liliya તાલુકા પંચાયતના બે સદસ્યો કંચનબેન ધામંત અને ઘનશ્યામભાઈ મેઘાણીએ રાજીનામા પરત ખેંચ્યા હતા. ભાજપના બંને સદસ્યોએ 3-4 કલાકમાં રાજીનામા પરત ખેંચ્યા હતા. લાઇટ, પાણી, ગટર, સીસીટીવી જેવા પ્રશ્નો અંગે નિરાકરણની ખાતરી મળતા રાજીનામા પરત ખેંચવામાં આવ્યા હતા.
રાજીનામું અર્જુનભાઈ મોહનભાઈ ધામત, તાલુકા પંચાયતના સભ્ય કંચનબેન ધામત અને ઘરવાળા. રાજીનામું ગામમાં પરિસ્થિતિ અનેક ખરાબ, ગંદકી, પાણીનો પ્રશ્ન, લોકો બહારથી આવતા હતા, ત્રાહિમામ પામી ગયા એટલી, અને કોઈ રજૂઆત કરતા ટીડીઓ કઈ ગમે કોઈ રજૂઆત અમારી સાંભળી નહીં. પછી અમે વિચાર્યું કે ભાઈ લોકો ગામમાં સ્થાનિક અમે એટલે અમને કહીએ ને ચોકમાં બેઠા કે ભાઈ તમે ભાજપ વાળા છો, તમારે કરવું પડે, સરકાર તમારી, બધી વાતે સાચી છે લોકોની, એટલે અમે રાજીનામું દીધું. બીજું અમારે કોઈ વ્યક્તિગત કોઈ વાંધો નથી. અમારો આટલો પ્રશ્ન વિકાસ હતો liliya ગામનો.
ટીડીઓને આપ્યું.
આ ટીડીઓ રાજીનામું અમે આપ્યું, પ્રમુખ નહોતા એટલે અમારે રાજીનામું અમે એને આપ્યું.
પ્રમુખને દેવાનું.
પ્રમુખ નહોતા એટલે એ અમે કીધું તમે આપી દેજો પ્રમુખને કાલે આવે તે.
હવે એનો નિવાડો કઈ.
એ હવે અમારે સમાધાન થઈ ગયું, અમારો આજે પ્રશ્ન સોલ્વ થઈ જાય, અમારે પૂરો.
મારું નામ ઘનશ્યામભાઈ પ્રાગજીભાઈ મેઘાણી, ગામ મોટા liliya, તાલુકા પંચાયત 2 નંબરનો તાલુકા પંચાયતનો સભ્ય છું. અમે liliya ગામના હિત માટે વારે વારે રજૂઆત કરવા છતાં તાલુકા પંચાયતમાં રજૂઆત કરવી, પંચાયતમાં રજૂઆત કરવી, મંત્રી સાહેબને કરવી, ટીડીઓ સાહેબને કરવી, સફાઈ માટે, ગામની ગટર માટે, લેમ્પ અંધારું થઈ ગયું લેમ્પ માટે કોઈ ધ્યાન દેતું નહોતું. ગામમાં સીસીટીવી કેમેરા મૂકેલા, 4 મહિનાની અંદર કેમેરા બધા બંધ થઈ ગયા. સંકલનમાં પ્રશ્ન મૂક્યો, જિલ્લા સંકલનમાં મૂક્યો, બધા પ્રશ્નને આગળ આગળ ધકાવતા જતા હતા. એટલે અમને એમ થયું કે આમાં રાજીનામું દઈ દેવું હવે, કેમ કે આ liliya ગામ મોટું, અમે અહીં સ્થાનિક, એટલે અમને વારે વારે ગામમાં નીકળ્યું એટલે રજૂઆત કરે. અમારે પાર્ટી હારે કોઈ કંઈ વાંધો નથી, પાર્ટીમાં હંમેશા અમે કામ કરતા અને હજી કરવાના જ છે. અમે પાર્ટી ટીડીઓને રાજીનામું આપ્યું અમે, પણ ટીડીઓ સાહેબે એમ કીધું કે તમારે પ્રમુખને આપવું પડે, કે મારે કોઈ અધિકાર નથી.
તમે ટીડીઓને રાજીનામું આપ્યું.
પ્રમુખ સાહેબ તે હતા નહીં. અને પછી અમે 3 વાગ્યે હજી ટીડીઓ સાહેબને અમે પાછું લેખિત આપ્યું.
હવે છેલ્લે શું તમારો નિર્ણય?
કાંઈ નહીં, છેલ્લે અમારે હવે કાંઈ વાંધો નથી. અમને સંકલનમાંથી અમારે બધા બે હારે સંકલન થઈ જાય, અમારા કામના જે નિવારણ લાવી દે એટલે અમને કાંઈ વાંધો નથી. અમે રાજીનામું અમારે પાછું ખેંચી લેવું.